અ, ખાસ કરીને વાત કરીએ તો સત્યાવીસ તારીખના રોજ એક અ, નાની હોડી, અ, જે નામ છે જય સાકરીયા કૃપા કરીને હતી, અ, લગભગ અડસઠ સિત્તેર નંબર હતો. આ પિલાણું ફિશિંગ સિઝન જે બંધ છે અ, પહેલી જૂનથી લઈને આપણે પંદર ઓગસ્ટ સુધી, એ દરમિયાન પણ અ, માછીમારી કરવા ગયેલ હતી. સત્યાવીસ તારીખના લગભગ રાત્રિના એ માછીમારી કરવા ગઈ હતી અને ત્યારબાદ અઠ્યાવીસ તારીખના અમને આ મેસેજ મળ્યો હતો. ત્યારબાદ આપણે બધી એજન્સીઓને જાણ કરી હતી અને ઓગણત્રીસ તારીખના સવારે અ, પિલાણા માલિક દ્વારા એવું જણાવેલ કે ભાઈ, મારું જે હોડી છે એ પરત ફરેલ હતી. અ, આમ આ જે બંધ સિઝનનો પીરિયડ હોવા છતાં અ, આ જે માછીમાર છે એના દ્વારા ફિશિંગ માટે પોતાની હોડી મોકલેલ હતી, એટલે એના વિરુદ્ધ મત્સ્યોદ્યોગ કાયદો અને અધિનિયમ બે હજાર ત્રણ મુજબ આપણે એના ઉપર કાર્યવાહી કરેલ હતી. આ અનુસંધાને અ, તેમના ઉપર તેમનું જે ફિશિંગ લાઇસન્સ છે ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરેલ હતું, તેમજ એમને દસ હજાર રૂપિયાનો દંડ કરેલ છે અને એમનું જે કેરોસીન કે પેટ્રોલની જે સહાય મળે છે એનું જે કાર્ડ હોય છે એ આપણે કાયમી માટે રદ કરવામાં આવેલ છે. અ, વધુમાં જણાવવાનું કે આ જે મત્સ્ય સિઝન છે પહેલી જૂનથી લઈને પંદર ઓગસ્ટ, એ ભારત સરકારનો જે હુકમના અનુસંધાને આપણે અનુસરતા હોય છે, તેમજ માનનીય કલેક્ટર સાહેબનું પણ આ અંગે જાહેરનામું છે કે ફિશિંગ સિઝન દરમિયાન આપણે માછીમારી ન કરવી જોઈએ. આથી અ, ખાસ મારા આ મીડિયાના માધ્યમથી હું તમામ માછીમારોને જણાવવા માગીશ કે બંધ સિઝન દરમિયાન કોઈ પણ માછીમારોએ અ, માછીમારી અર્થે જવું નહીં અને કોઈનો જીવ આવી રીતે જોખમમાં મુકાય એવી કોઈ આપણે કામગીરી ન કરવી જોઈએ. મારી ખાસ આ બધા તમામ માછીમારોને આ અન્વયે અપીલ છે. જેવી રીતે મેં કીધું કે જો આજે પિલાણા ઉપર કાર્યવાહી થઈ છે તો ભવિષ્યમાં પણ જો આવું કોઈ પણ અ, કોઈ અ, વ્યક્તિ દ્વારા આવી રીતે કામગીરી કરશે અથવા તો અ, અ, જે આદેશોનું પાલન કર્યા વગર પણ આવી માછીમારી કરશે તો ફિશરીઝ વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. આ જ પ્રકારે એનું લાયસન્સ પણ સ્થગિત કરવામાં આવશે અને જો ફરીથી પણ આ જ પિલાણા દ્વારા જો આવી કામગીરી કરશે તો એનું રજિસ્ટ્રેશન પણ કાયમી ધોરણે રદ કરવાની જોગવાઈઓ છે કાયદામાં.